हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे।
મારું નામ મહેન્દ્ર પટેલ છે અને મારે મંજીપુરા ખાતે અ, નિવાસ છે, રહેવાનું છે.
જી, આજે ખાસ ડમ્પિંગ સાઇટ ઉપર તમે જે ધરણા કર્યા છે, શું છે વિગત આખી?
આજે સ્થાન પર બેઠા છીએ. સ્થાન પર પાછળ અ, નડિયાદ નગરપાલિકાની, હાલમાં મહાનગરપાલિકાની ડમ્પિંગ સાઇટ આવી છે. એ સાઇટ પર શું છે કે લાંબા સમયથી કચરો એકત્ર કરે છે. એકત્ર કરીને સ- શું કરે, દિવસ દરમિયાન જ્યારે ટ્રેક્ટર ખાલી થયા હોય એ સાંજે સળગાવી દેવામાં આવે છે. એ સળગાવવાથી આજુબાજુના વિસ્તારમાં, મંજીપુરા ચોકડી છે, મંજીપુરા છે, જવાહરનગર છે, આ જીઆઈડીસી છે, આ કમળા રોડ છે, એ વિસ્તારમાં અનેક ઘરો આવેલા છે. તો ત્યાં શું છે કે ધુમાડાથી અતિશય શ્વાસ ના લે- લઈ શકાય એવી સ- સ્થિતિ ઉત્પન્ન થાય છે. એટલે એ અ, એનું નિવારણ માટે અનેકવાર અ, કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે, એ સ્થાનિક પ્રશાસનમાં રજૂઆત કરી છે, નગરપાલિકામાં રજૂઆત કરી છે, પણ છતાં પાછું જેટલી રજૂઆત કરી બે કે ત્રણ દિવસ સારું રહે, વળી પાછું એને સ્થિતિમાં આવી જાય છે. આવું લાંબા સમયથી ચાલી રહ્યું છે. તો ધરણા એટલા માટે કર્યા છે, આનો કાયમી નિકાલ આ જગ્યા ધુમાડાનો આવે એટલા માટે ધરણા ઉપર બેઠા છે બધા.
ખાસ તમે જે આજે શું કાર્યવાહી કરી છે?
કાર્યવાહી કરી છે, જે અ, નગરપાલિકામાં રજૂઆત કરી, એમના એક બે ઓફિસર આવ્યા છે, એ બાંયધરી આપે છે કે તમારો આ દૂર થઈ છે, પંદર તારીખથી અ, આ ક- કચરો નિકાલ કરવા મશીન આવવાનું છે, પણ જે આવવાનું તારે પંદર દિવસ, પણ હમણાં આજમાં ધુમાડો આવે છે એ બંધ કરવામાં તમે શું કરશો? એટલે એ માટે પ્રયત્ન એ કરી રહ્યા છે. તો અ, એવું થયું છે.
આસપાસમાં કોઈ મૃત્યુની આશંકા હોય એવું કંઈ?
આ ઘણા આજુબાજુ જો મોટાભાગે ઘરે ડાયાબિટીસનું કે પછી પ્રમાણ છે. રાત્રે વોકિંગ, મારા ઘરમાં ડાયાબિટીસના દર્દી છે મારા ફાધર જાતે. ડૉક્ટરે એને કીધું છે બારે અ, આંટા મારો, વોકિંગ કરો, પણ વોકિંગ કરવા જવા એવી સ્થિતિ જ ઉપર નથી હોતી. રોજે રોજ ધુમાડો હોય છે, ઉલટો બહાર વોકિંગ કરવા જાય શ્વાસ ઉલટું બગડે. અને હમણાં જ એક રિસેન્ટલી જ જાણવા મળ્યું છે કે આ ડમ્પિંગ સાઇટ છે, બાજુમાં જ સોસાયટીમાં એક ભાઈનું યુવાન ઉંમરે મૃત્યુ થયું છે, ચોત્રીસ વર્ષની ઉંમરે મૃત્યુ થયું છે. આજે જ સવારે સ્મશાન યાત્રા છે. એને પરિવારવાળા સવારે આવીને ગયા કે આ શ્વાસ લેવાની આના લીધે તકલીફ હતી એ ભાઈને અને આના લીધે અતિશય તકલીફ થઈ, એમાં એનું મૃત્યુ થયું છે અને પરિવારનું એવું કહેવાનું હતું.